શું તમને પણ આવનારી બોર્ડની પરીક્ષાનો ડર છે? આટલા સમયમાં સિલેબસ પૂરો થશે કે નહીં? શું મને યોગ્ય સમયમાં રિવિઝન થશે કે નહીં? મારાથી પેપર તો પૂરું થઈ જશે ને? મારા પેપરની અંદર કોઈ ટાઈમ તો નહીં ઘટે ને? time management, સબજેક્ટ મેનેજમેન્ટ, હું પાસ તો થઈ જઈશ ને, ફેલ તો નહીં થાઉં ને? તો આ ઘણા બધા પ્રશ્નો તમારા મનમાં થતા હશે. તો બોર્ડની પરીક્ષાના મિત્રો હવે 3 મહિના બાકી રહી ગયા છે અને 3 મહિનાની અંદર તમારે જે પ્રિપેરેશનને એ પિકઅપ કઈ રીતે લાવવું તેના માટે અમે એક જોરદાર ટૂલ લઈને આવી ગયા છે, જેનું નામ છે મિશન હાઈ સ્કોર. આ ટૂલ તમારા અત્યારના જે સ્કોર આવે છે તેને આવનારી બોર્ડની પરીક્ષાની અંદર હાઈ સ્કોર કઈ રીતે લાવવો તેના માટે ખૂબ જ ઉપયોગી બનવાનું છે. મિત્રો, આ ટૂલ તમને ક્લેરિટી આપશે કે કઈ રીતે તમારે રીડિંગ કરવું, કયા સબ્જેક્ટને કેટલો ટાઈમ આપવો, સબ્જેક્ટ મેનેજમેન્ટ, time managment, બોર્ડની પરીક્ષામાં પેપર આવે તો કયા પ્રશ્નને પહેલાં લખવા, પેપરમાં જે પેપર સ્ટાઇલ છે કઈ રીતે લખવી, તો બધા જે તમારે પ્રશ્ન થાય છે એનું સમાધાન આ ટૂલની અંદર તમને મળી જશે. આ ટૂલ છે કોઈ પણ જાતનો ચાર્જ નથી, બિલકુલ ફ્રી એટલે કે મફતમાં છે. તો જેમ બને એમ મેક્સિમમ લોકો આ ટૂલનો ઉપયોગ કરે તે માટે વિડીયોને જેમ બને એમ તમારા ધોરણ 10ના વિદ્યાર્થીઓને શેર કરજો. જો તમે ધોરણ 10માં ન ભણતા હોય તો અવશ્ય તમારી આજુબાજુમાં ધોરણ 10માં કોઈ ભણતું હોય, જે બોર્ડની પરીક્ષા આપવાનું હોય તેને અવશ્ય વીડિયો લિંક શેર કરજો. તો ડિસ્ક્રિપ્શન બોક્સમાં તમને લિંક આપેલી છે, તે લિંક પર તમે ક્લિક કરશો એટલે બધી ડિટેલ એની અંદર આવી જશે. એમાં વીડિયો પણ તમને આપેલા છે કે ટૂલનો ઉપયોગ તમારે કઈ રીતે કરવો. તો જેમ બને મિત્રો બેનિફિટ મેળવજો, મફતમાં છે અને મફતનું હોય એ મુકાય નહીં.